નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાન, જેમાં ચેપ્ટર નંબર 12 અન્નના સ્રોતોમાં સુધારણા, જેનું ગાલા સ્વાધ્યાય પોથીની અંદર સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને દરેક સ્વાધ્યાય પોથીના દરેક ચેપ્ટરનું તમને સોલ્યુશન અહીંયા મળી રહેશે. તો જોઈએ વિભાગ એની અંદર સોલ્યુશન. નીચેના દરેક પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. 1. ખરીફ ઋતુના કોઈ પણ ત્રણ પાકના નામ આપો. તો ખરીફ ઋતુની અંદર ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી, અડદ વગેરે પાક લેવાય છે. 2. આંતરજાતીય સંકરણ એટલે શું? તો એક જ જાતિની બે જુદી જુદી જાત વચ્ચે કરવામાં આવતા સંકરણને આંતરજાતીય સંકરણ કહે છે. 3. ગાજર ઘાસ શાનું ઉદાહરણ છે? તો એ નીંદણનું ઉદાહરણ છે. ગાજર ઘાસ છે એ એક પ્રકારનું નીંદણ છે. 4. શાના માટે ઓયસ્ટરનું સંવર્ધન કરવામાં આવે છે? તો મોતી મેળવવા માટે. 5. સમુદ્રી ઝીંગાનું વૈજ્ઞાનિક નામ? તો પીનસ મેલોડોન. એના પછી પ્રશ્ન નંબર 6, વર્મી કમ્પોસ્ટ તૈયાર કરવા માટે કયું સજીવ અગત્યનું છે? તો વર્મી કમ્પોસ્ટ તૈયાર કરવા માટે જે અળસિયું છે અને એમાં પણ જે લાલ અળસિયું છે તે સજીવ છે એ અગત્યનું છે. 7. બોસ ઇન્ડિક્સ શું છે? તો બોસ ઇન્ડિક્સ છે એ પશુધન ગાયની જાત છે, ગાયની એક પ્રકારની જાત છે. 8. ગુરુ પોષક તત્વોનું જૂથ કયું છે? તો અહીંયા ગુરુ પોષક તત્વોનું જે જૂથ છે તે ડી છે, કેલ્શિયમ, મેંગેનીઝ અને સલ્ફર. 9. ઇટાલિયન મધમાખીની કઈ જાત વ્યાપારિક ધોરણે મધ ઉત્પાદન માટે ઉપયોગી લેવાય છે? તેમાં જવાબ આવશે એપિસ મેલિફેરા, એટલે કે જવાબ આવશે સી. 10. લીલું જૈવિક ખાતર ભૂમિને શાનાથી સમૃદ્ધ કરવામાં મદદરૂપ છે? તેમાં જવાબ આવશે બી, નાઇટ્રોજન અને ફોસ્ફરસ. એના પછી પ્રશ્ન નંબર 11, ખાદ્ય સંગ્રહમાં જૈવિક કીટનાશક સ્વરૂપે કોનો ઉપયોગ થાય છે? તેમાં જવાબ આવશે લીમડો અને હળદર. 12. મુલેટ, ભેટકી, પર્લ સ્પોટ કવચીય માછલીઓ છે, વિધાન ખરું કે ખોટું? તો એ વિધાન ખોટું છે. 13. મિશ્રિત મત્સ્ય સંવર્ધન એટલે શું? તો એક જ તળાવમાં આહાર માટે પ્રતિસ્પર્ધા ન હોય અથવા જુદા જુદા આહાર ધરાવતી માછલીઓની 5 કે 6 જાતિઓ ઉછેરવામાં આવે છે તેને મિશ્રિત મત્સ્ય સંવર્ધન કહે છે.
એના પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 14 જોઈએ, જેની અંદર જોડકા જોડો આપેલા છે, એટલે કે જોડકા છે એ જોડવાના છે આપણે. પ્રથમ ખરીફ પાક, તો એની અંદર જવાબ આવશે સી કપાસ. બે રવિ પાક, તો એની અંદર જવાબ આવશે એ અળસી. ત્રણ ઘાસચારો, તો એમાં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સુદાન. અને ચાર નીંદણ, તો એમાં જવાબ આવશે બી ગોખરું. 5, દુધાળા ઢોરની કઈ દેશી જાતોમાં રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હોય છે? તો દુધાળા ઢોરની રાતી, સિંધી અને સાહિવાલ એ જાતિમાં રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હોય છે. 16, કઈ જાતો વચ્ચે સંકરણ કરી મરઘાની નવી જાતનો વિકાસ કરવામાં આવે છે? તો દેશી એસિલ અને વિદેશી લેગહોર્ન વચ્ચે સંકરણ કરી મરઘાની નવી જાતોનો વિકાસ કરવામાં આવે છે. એના પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 17 જોઈએ. સજીવ એટલે કે જૈવિક ખેતી જૈવ સ્ત્રોત આધારિત ખેતી છે, વિધાન ખરું કે ખોટું? તો એ વિધાન ખરું છે. 18, એપિસ ડોરસાઈ પર્વતીય મધમાખી છે. તો એ વિધાન પણ અહીંયા ખાલી જગ્યા છે, તો એપિસ ડોરફિયા જે પર્વતીય મધમાખી છે. 19, બ્રોઇલરના આહારમાં કયા વિટામિનની માત્રા વધારે હોય છે? તો વિટામિન એ અને વિટામિન કે. 20, ખેતરમાં કઈ વનસ્પતિઓ ઉગાડી તેના પર હળ ચલાવી ખેતરની ભૂમિમાં ભેળવી દેતા લીલું જૈવિક ખાતર તૈયાર થાય છે? તો શણ અને ગુવાર. 21, જલીય નીંદણનો આહાર કરતી માછલીનું નામ આપો. તો ગ્રાસ કાર્પ. 22, બરસીમ, જવ વગેરે ખાલી જગ્યાના પાક છે. તો ઘાસચારાના પાક છે. એના પછી 23, ઘાસચારાના પાક માટે તેમજ અનાજ માટે ઐચ્છિક કૃષિકીય લાક્ષણિકતા જણાવો. તો ઘાસચારા માટે લાંબી અને વધુ શાખાઓ, અનાજ માટે વામન છોડ ઐચ્છિક કૃષિય લાક્ષણિકતાઓ છે. એના પછી 24, તો ફરીથી અહીંયા આપણે જોડકા જોડવાના આવી ગયા છે, જેની અંદર એક ગાજર ઘાસ, તેમાં જવાબ આવશે સી પાર્થેનિયમ. બી બીજો આપેલો છે મેથા, તેમાં જવાબ આવશે ડી સાયપેરેનિસ રોન્ટુડન્સ. એમાં પછી 3, મીઠા પાણીનો ઝીંગો, તો એમાં જવાબ આવશે બી મેક્રોબ્રિકિયમ રોસેનબર્ગ. એના પછી આવશે સમુદ્રી ઝીંગો, તો એમાં જવાબ આવશે પીનસ મોનોડોન. એના પછી 25, તો એમાં સાચો જવાબ આવશે અહીંયા એક્સ અને વાય બંને સાચા છે, એટલે કે જવાબ આવશે અહીંયા એ. એના પછી વિભાગ બી જોઈએ. વિભાગ બીની અંદર અહીંયા આપેલું છે કે 40થી 50 શબ્દોમાં માગ્યા મુજબ ઉત્તર લખો અને પ્રત્યેકના 2 ગુણ છે. એક, કાર્બોદિત, લિપિડ, પ્રોટીન તેમજ વિટામિન અને ખનિજો પૂરા પાડતા આહાર સ્ત્રોતના ત્રણ ત્રણ નામ આપો. તો કાર્બોદિત છે એમાં આવશે ઘઉં, ચોખા, મકાઈ, બાજરી વગેરે તમે લખી શકો છો. લિપિડ તો ચણા, મગફળી, તલ. લિપિડની અંદર છે જે તેલબિયા છે એ બધા અહીંયા આવશે, બરાબર છે. પ્રોટીન એટલે કે બધા કઠોળ, જેમ કે વટાણા, એરંડા, અળસી, ચણા, મગ, મઠ એ બધા તમે અહીંયા લખી શકો છો. એના પછી વિટામિન અને ખનિજો, તો શાકભાજી, મસાલા અને ફળો. એના પછી બી, પાક સુધારણામાં સંકરણ અને તેના પ્રકાર સમજાવો. તો પાક સુધારણામાં પાકની જાતિમાં ઈચ્છિત લક્ષણોને સંકરણ દ્વારા ઉમેરવામાં આવે છે અને સંકરણ વિધિમાં વિવિધ અનુવાંશિક લક્ષણોવાળી વનસ્પતિઓમાં સંકરણ કરવામાં આવે છે. આ સંકરણ ત્રણ પ્રકારે થાય છે. આંતરજાતીય સંકરણ, આ સંકરણ બે અલગ અલગ જાતિ વચ્ચે થાય છે. બે, આંતરજાતીય સંકરણ, આ સંકરણ એક જ પ્રજાતિની બે ભિન્ન જાતિ વચ્ચે થાય છે. અને આંતરજાતીય સંકરણ, એવી રીતે અહીંયા ત્રણેય પ્રકારો છે એમ તમે લખી શકો છો. એના પછી પ્રશ્ન 3, ટૂંક નોંધ લખો સેન્દ્રિય ખાતર. તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય એ પ્રમાણે તમે લખી શકો છો. પ્રશ્ન 4, વૈજ્ઞાનિક કારણ આપો. એક, પાક ફેરબદલી કરવી જોઈએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને એના પણ ઉત્તરો આપેલા છે એ પ્રમાણે તમે લખી શકો છો. બે, ખેતરમાં પાક ઉગાડતા પહેલાં લીલું જૈવિક ખાતર તૈયાર કરવામાં આવે છે. તો અહીંયા જે પ્રશ્નોના ઉત્તરો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, જે જે પ્રશ્નોના ઉત્તરો મોટા છે એ આપણે અહીંયા વાંચતા નથી, તમે સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછી પ્રશ્ન 5, કૃષિ ઉત્પાદનને નુકસાન કરતા પરિબળો અને તેનાથી થતા નુકસાન જણાવો. તો અહીંયા તમે સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને લખી શકો છો. 6, જનીનિક ફેરબદલી શું છે? ખેતીમાં વપરાતી પદ્ધતિઓમાં તેની ઉપયોગિતા સમજાવો. તો એ પણ અહીંયા આપેલી છે, એનો પણ તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. એના પછી તફાવત આપો બે મુદ્દા, ગુરુ પોષક દ્રવ્યો અને લઘુ પોષક દ્રવ્યો છે, સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતરો છે. દરેકના આપણે અહીંયા બે બે મુદ્દા લખવાના છે. એના પછીનો પ્રશ્ન છે 8, નીંદણ એટલે શું? તેના ઉદાહરણ અને નીંદણ નિયંત્રણની જરૂરિયાત જણાવો. તો જો કોઈ પાક હોય એ પાકની આજુબાજુ અનિચ્છનીય બિનજરૂરી પાક જે ઉગી નીકળે છે એને નીંદણ કહેવાય છે, બરાબર. અને એ નીંદણ છે એમ ઉદાહરણ તરીકે જોઈએ તો ગોખરું છે, ગાજર ઘાસ છે, મેથા છે વગેરે, બરાબર છે. અને આ નીંદણને દૂર કરવા માટેના જંતુનાશક રસાયણોનો ઉપયોગ કરી શકાય છે અથવા તો એને નીંદણ દ્વારા પણ દૂર કરી શકાય છે. કીટકો કઈ રીતે પાકને નુકસાન કરે છે તે જણાવી તેના નિયંત્રણની રાસાયણિક પદ્ધતિ સમજાવો. તો કીટકો છે એ પાકને ત્રણ પ્રકારે નુકસાન કરે છે. પ્રકાંડ અને પર્ણને કોતરી ખાય છે, તે વનસ્પતિના વિવિધ ભાગોમાંથી રસ ચૂસે છે અને 3, તે પ્રકાંડ અને ફળમાંથી ઊંડો છિદ્ર કરી નાખે છે. આમ તેનો નિયંત્રણ રાખવા માટે કીટનાશક રસાયણો જેવા કે 2,4-Dને પાકના ઉપર છાંટવામાં આવે છે, બરાબર.
એના પછી વિભાગ સી જોઈએ. વિભાગ સી છે એ પ્રશ્નો આપેલા છે અને દરેક પ્રશ્નના ઉત્તર આપણે મુદ્દાસર લખવાના છે, 60થી 80 શબ્દોની અંદર લખવાના છે અને પ્રત્યેકના 3 ગુણ છે. જ્યાં પ્રથમ જે પ્રશ્ન છે, રાસાયણિક ખાતરના ઉપયોગના લાભ અને ગેરલાભ. તો અહીંયા એના લાભ અને ગેરલાભ આપેલા છે. પ્રથમ આપણે લાભ લખ્યા છે અને પછી એના ગેરલાભ છે, તો તમે અહીંયા સ્ક્રીન પર છે એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. સ્ક્રીનશોટ લઈ લેજો. એના પછી બી, ટૂંક નોંધ લખો આંતરપાક ઉછેર. તો એની ટૂંક નોંધ આપેલી છે, એની વ્યાખ્યા છે, એના ઉદાહરણો પણ આપેલા છે. એક સાથે કયા કયા વનસ્પતિ ઉગાડી શકાય એ પણ અહીંયા છે, એ પ્રમાણે તમે લખી શકો છો. 3, મિશ્ર મત્સ્ય સંવર્ધન પદ્ધતિ સમજાવો. તો એ પણ અહીંયા સ્ક્રીનશોટ તમે લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને લખી શકો છો. એના પછી છે પ્રગ્રહણ મત્સ્ય શિકાર, દરિયાઈ મત્સ્ય સંવર્ધન અને જલ સંવર્ધનમાં શું તફાવત છે? તો અહીંયા ત્રણેયનો તફાવત તમને સ્ક્રીન પર દેખાય છે, એ રીતે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો. એના પછીનો પ્રશ્ન છે 5, મરઘા પાલનમાં પ્રબલન પ્રણાલી સમજાવો. અને એના પછી પ્રશ્ન 6, વનસ્પતિમાં પોષક તત્વો સમજાવો. એનો પણ તમે સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો પછી સ્ટોપ કરીને લખી શકો છો. 7, ટૂંક નોંધ લખો મધમાખી ઉછેર. તો એની પણ ટૂંક નોંધ અહીંયા છે, સ્ક્રીનશોટ લઈ લો તમે. એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ ડી જોઈએ. સવિસ્તર ઉત્તર આપો. 90થી 120 શબ્દોમાં લખવાના છે અને પ્રત્યેકના 4 ગુણ છે. જેમાં પહેલો પ્રશ્ન છે, સિંચાઈ માટે ઉપલબ્ધ પાણીના સ્ત્રોતો, જેમાં કૂવાઓ, નહેરો અને નદીઓ, પાણીને ઉંચકવાની પ્રણાલી છે, તળાવો. એના પછી અહીંયા જે છે એ પ્રમાણે તમે લખી શકો છો. દરેક વિશે અહીંયા માહિતી આપેલી છે, એ પ્રમાણે તમે સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી સ્ટોપ કરીને લખી શકો છો. એના પછી પ્રશ્ન 2, કૃષિ પાક જાતોમાં સુધારણા માટે કયા પરિબળો લાગુ કરવામાં આવે છે તે સમજાવો. તો વધુ ઉત્પાદન છે, ગુણવત્તામાં સુધારણા, જૈવિક અને અજૈવિક પ્રતિરોધકતા. એના પછી છે પરિપક્વન સમયમાં પરિવર્તન. તો એવા અલગ અલગ પરિબળો જે અહીંયા આપેલા છે એ પ્રમાણે તમે લખી શકો અને એના વિશે માહિતી પણ છે એ પ્રમાણે લખી શકો છો. સ્ક્રીનશોટ લઈ લેજો. એના પછી 3, સજીવ ખેતી અને મિશ્ર પાક ઉછેર પદ્ધતિ સમજાવો. બરાબર છે, તો અહીંયા આપેલી છે એ પ્રમાણે પણ તમે લખી શકો છો. સૌપ્રથમ સજીવ પાક અને પછી મિશ્ર પાક ઉછેર પદ્ધતિ આપેલી છે એ પ્રમાણે તમે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારા આ ચેપ્ટરનું સોલ્યુશન રહેશે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.